શિક્ષણ ની જરૂર છે એ વિસ્તાર નો વતની છે તો એ વિસ્તાર માં શિક્ષણ ની સેવા કરે એટલે ફકીરભાઈ અને નવીનભાઈ પટેલ આ બંને વિચાર એક જ મને મળ્યો અને મેં કીધું મને કોઈ કે ભણાવ્યો છે જો મારા મા બાપ તો રણમાં પાંત્રીસ વર્ષ સુધી એક ઝુંપડું વાળી મજૂરી કરતા હતા એમ હા ડેઝર્ટમાં કચ્છના નાનું રણ અમારા ગામથી નવ જ કિલોમીટર દૂર ચિંજુવાડા ગામથી અંદર એ રણમાં વીસ ફૂટ જેટલો ઊંડો ખાડો કરે અને પછી એમાં ઝુંપડું બનાવે ઝુંપડામાં રહી અને મીઠાના અગરમાં કામ કરતા હતા એટલે આ નવીનભાઈ પટેલ સાહેબ જો અમદાવાદમાં ન હોત તો હું ભણી ન શકે અને ફકીરભાઈએ શ્રી નરસિંહ ભગત છાત્રાલયમાં અમને પ્રવેશ આપ્યો હોત તો હું સરકારી છાત્રાલયમાં રહીને ભણી ન શકે એટલે મેં કીધું મને કોઈ કે ભણાવ્યો છે તો મારે કોચના માટે કંઈક કરવું જોઈએ આવી ભાવના સાથે વડગામમાં બે હજાર બે માં પાંચ બાળકોથી આ આશ્રમની શરૂઆત કરી

અને બીજા ઘરે કોઈ રાખવા વાળા ન હોય આવા બાળકોને રહેવાનું જમવાનું ભણવાનું ટોટલી સંપૂર્ણ નિઃશુલ્ક આપીએ છીએ અને બાળક ઘરેથી માત્ર કપડાં પહેરીને આવે એક જોડી કપડાં એક જોડી કપડાં પહેરીને આવે એના સિવાય કશું જ ના લઈને આવે કારણ કે મેં અનુભવ્યું છે કે બાળકને ભણાવવું હોય ને એટલે વાલીઓ લબાચા ઉપાડીને આવતા હતા ત્યારે મને દુઃખ થતું શરૂઆતમાં મને દુઃખ થતું હતું કે બાળક કરતા વાલીને વધારે કષ્ટ પડે છે એટલે એ કષ્ટમાંથી મુક્તિ આપવા માટે બીજું પાંચ દાતા વધારે શોધીશું પણ વાલીઓને આ કષ્ટમાંથી આપણે મુક્ત કરવા છે અને બાળક અહીંયા મૂકી જાય અને બાળકને રહેવાનું જમવાનું ભણવાનું સંપૂર્ણ નિઃશુલ્ક અને બાળકનો આખો દિન દિનચર્યા તમે સફળશો ને વહેલા સાડા ચાર વાગે મારું બાળક ઉઠે છે બધા જ બાળક વહેલા સાડા ચાર વાગે ઉઠે સાડા ચાર થી સાડા છ એ લોકોનું કુદરતી ક્રિયાઓ સ્નાન આતી વધુ સાડા થી સાડા સો થી સાત ગુરુકુલ ની જેમ જ સફાઈ અને સાત વાગે સમય તમે સાત થી સાડા સાત યોગ સાડા સાત થી આઠ અમારા કુદરતી ખેતરમાં માં અમારું કેમ્પસ છે એટલે એ કુદરતી વાતાવરણ છે પક્ષીઓ કલરાવ કરતા હોય પક્ષીઓને ચણ ખાતા હોય અને વૃક્ષો માં લટાર મારતા હોય બાળકો એટલે અડધો કલાક ટોટલી ફ્રીડમ અને આઠ વાગે બાળકોને નાસ્તો મળે નાસ્તો પણ પૌષ્ટિક વઘારેલા મગ વઘારેલા ચણા બટેટા પૌવા વઘારેલા ભાત વઘારેલી ખીચડી આવું ઘરનું જ આવેલું તાપ બનાવેલું અનેક દાતાઓનો ખુબ સહયોગ મળે છે અનાજ જેટલું જોઈએ ને એટલું લોકો આપી દે છે આ મારો અને હું એક શીખ્યો છું કે એક થાળી બાળકને સારું જમાડીશ ને તો ભગવાન ત્રણ થાળી મોકલી આપે છે આ મારો અનુભવ છે

જાહેરાત ના એ વખતે થતા અને હું જાહેરાત આપતો કોઈ પણ ધર્મ કોઈ પણ નિરાધાર અનાથ બાળકોને રહેવા જમવા મફતમાં મળશે અને લોકો મોકલતા

અંગ્રેજી શીખે અને આ બાળક ક્યારે ગાઢ ના બોલે અપશબ્દ ના બોલે ચોરી ના કરે જૂઠું ના બોલે અને વ્યસન ના કરે આ સંસ્કાર કાયમી એનામાં રહે આ અમારો પ્રથમ પ્રયાસ છે

ખરેખર ઈશ્વરે આપને આના માટે જીવિત બનાવ્યા છે અને આઈ એસ તમે જે ઓફિસર બનવાને બદલે એક આવું સરસ બધાનું સામાજિક માનવ સેવાનું કામ કરી રહ્યા છો

શૈક્ષણિક ગુરુ એવા નવીનભાઈ પટેલની આજ્ઞાને માન આપી અને મેં આ ભેગ ધારણ બાવીસ વર્ષની ઉંમરે કરી લીધું છે મારું એમ ચાલુ હતું ત્યારે મેં આ સંસ્થા શરૂ કરી ત્યાર પછી મેં એમ એ ટુ પૂરું કર્યું એલ એલ બી પૂરું કર્યું અને ત્યારબાદ જર્નાલિઝમ પણ પૂરું કર્યું એ પછી હું સાત વર્ષ ભણ્યો છે અને ભણ્યો એટલા માટે મેં કોઈ સરકારી નોકરી માટે એપ્લાય નથી કર્યું ભણ્યો એટલા માટે કે મારામાં મારામાં નોલેજ હશે ને તો હું મારા બાળકોને આપી શકીશ અને અમારા બાળકો નાનામાં નાનું બાળક અત્યારે નાનામાં નાનું બાળક છે કરીને છોકરો એ એ દીકરાને પણ મોટા મોટો દીકરો બારમા ધોરણનો દીકરો કે કોલેજનો દીકરો પણ એને ભાઈ અને હું એમનો કોઈ સાહેબ કે બોસ નહીં મને મોટા ભાઈ કહે અને મારી વાઈફને મોટા બેન કહે અને અહીંયા જે ચોકીદાર છે ને એ સાહેબ કારણ કે ચોકીદાર એમનું બધું કામ કરે ગામમાંથી કઈ લાવવું હોય કઈ વસ્તુ લાવવી હોય કઈ કામ હોય તો એ સૂચન

એ જેના મમ્મી પપ્પાના હોય અથવા મમ્મી ના હોય અથવા પપ્પાના હોય અથવા દાદા દાદી રાખતા હોય પણ દાદા દાદીને ગોળો પડતી હોય આવું કોઈ પણ બાળક ખાલી અહીંયા કપડાં પહેરીને આવી જાય એને તમામ સુવિધા જીવે ત્યાં સુધી અને એને સારું શિક્ષણ હશે સારું ભવિષ્ય હશે એનું સારું એજ્યુકેશન લેવા માંગતો હશે તો એ બાળકને વિદેશમાં ભણવા મોકલો છે તો પણ આ સંસ્થા એના માટે કટિબદ્ધ છે એ બાળકને જે ક્ષેત્રમાં આગળ જવું છે ને એ ક્ષેત્રમાં લઈ જઈશું એને ક્રિકેટ રમવાનું છે તો ક્રિકેટ ક્ષેત્રમાં જ એને સંગીતમાં આગળ વધવું છે તો સંગીતમાં જ એને જે ક્ષેત્ર જે વિષય સાથે આગળ વધતું છે ગયા વર્ષે અમારે કોમર્સ ની દીકરી આવી હતી એને અગિયાર લીધું હતું વડગામાં કોમર્સ ન હતું મેં કીધું બેટા તારે કોમર્સ જ ભણું છે આ સાહેબ મારે કોમર્સ જ ભણવું છે મેં કીધું બેટા ચિંતા ના કરીશ એને અગિયારમામાં પાટડી અહીંથી પચીસ સત્યાવીસ કિલોમીટર થાય મેં પાટડી બારમા ધોરણમાં પાટડી એડમિશન લેવડાવ્યું બસની પાસની સુવિધા દાતાઓ દ્વારા થઈ ગઈ એની ફીઝની સુવિધા દાતાઓ દ્વારા થઈ ગઈ અને બાર કોમર્સ પાસ કરી આજે બીબીએ કરે છે ડિગ્રી

ને સરમભાઈ એક થોડોક વ્યક્તિગત પ્રશ્ન આપણે પૂછ્યું કે આપના જીવન સંગીની હા એ પણ આપની સાથે હોય આ કાર્યમાં તો એ કેવો સહયોગ એમનો તરફથી મળી રહે છે પરિવાર ખૂબ સહયોગ ખૂબ સહયોગ સે મારા પત્ની છે ને મારા ધર્મપત્ની એના કારણે હું ટકી રહ્યો છું મારા ધર્મપત્ની પગથી 90% પંગ છે પરંતુ એનું મનોબળ એટલું મજબૂત છે મારા દીકરા દીકરીઓને શિસ્ત પાઠ મારા ધર્મ શીખવાડે છે પ્રાર્થના પ્રાર્થના તમામ વસ્તુ પ્રાર્થના અમે રેગ્યુલર છે અમારી પ્રાર્થનામાં એક બાળક ભજન બોલે એક બાળક ધૂન બોલે એક બાળક સુવિચાર બોલે એક બાળક સમાચાર બોલે એક બાળક જનરલ નોલેજના દસ પ્રશ્નો બોલે એક બાળક રોજ પાંચ સ્પેલિંગ બોલે જેથી કરી એને એક બાળક એક વર્ષ અમારે ત્યાં રહે ને એટલે એક હજાર સ્પેલિંગ પાકા થઈ જાય અંગ્રેજી સરસ બોલતો થઈ શકે કોમ્પ્યુટર સરસ ચલાવી શકે

આપની સાથે જે કોઈ જોડાયેલા હોય આપના પરિવાર સહિત એ તમામને હું કરુણા કરોણા અમારી ખાસ કરીને શુભેચ્છા પાઠવું છું અને જે દર્શકો અત્યારે આપને જોઈ રહ્યા છે સાંભળી રહ્યા છે એ તમામને આપને અપીલ કરીએ છીએ કે આવી જે સંસ્થા એ આજીવન

ગુડ અને ગોડ જી ઓડી જી ડબલ ઓડી સારામાં ભગવાન છુપાયેલો છે આવા સિદ્ધાંતો સાથે કામ કરીએ છીએ અને અનેક લોકોનો ખૂબ સારો સહકાર છે હમણાં જે કાપડિયા સાહેબ છે જે ડેપ્યુ એક્ઝિક્યુટિવ એન્જિનિયર રિટાયર થયેલા એમને સાત રૂમ બનાવી આપે છે પાંત્રીસ લાખ રૂપિયાનો ખર્ચ અમારી સંસ્થામાં કર્યો છે હમણાં ટૂંક સમય પહેલાં જ અત્યારે એ રૂમો તૈયાર થઈ ગયા છે દીકરીઓ માટે સંડાસ બાથરૂમ એટેચ અને અમારું ભવિષ્યનું પ્લાનિંગ એવું છે કે જે દીકરી કે દીકરાને આઈએસ આઈપીએસ બનવું છે સિવિલ સર્વિસમાં આગળ વધુ છે અને સ્કોલર છે પણ ઘરે વાંચવાની લખવાની ભણવાની સગવડ નથી એવા દીકરા દીકરીને રહેવા જમવાની મફત નિઃશુલ્ક સગવડ આપી છે અને એ બાળકોમાંથી બે વ્યક્તિ આઈએસ કે આઈપીએસ કે આઈએફએસ બને એવા અમારા પ્રયાસ ભવિષ્યના છે વાહ વાહ ખૂબ જ એના માટે પણ આપણને શુભેચ્છા પાઠવી દઈએ શામભાઈ આપ કરોડાંકરો સાથે જોડાયા આવી સરસ મજાની વાત શેર કરી અને આપની આ વાત અને આપની પ્રેરણા મળે સાથે આપનો ખુબ ખૂબ આભાર ધન્યવાદ ખૂબ ખુ આભાર થાય ધર્મ કે કોઈપણ જ્ઞાતિના નિરાધાર અનાથ તકવંચિત જરૂરિયાતમંદ અગરિયા પરિવારના બાળકોને રહેવા જમવા ભણવાનું સંપૂર્ણ નિઃશુલ્ક સેવા આપતો આશ્રમ એટલે લોકકલ્યાણ સેવા સંસ્થામાં ચાલતો અનાથ આશ્રમ આવો બાળકો સાથે વાર્તાલાપ કરો બાળકોને પ્રેમ આપો